જ્યોગ્રાફી, ફિઝિકલ જ્યોગ્રાફી બી સર આપ લેવાનો છો, ઇન્ડિયન જ્યોગ્રાફી અને ગુજરાત જ્યોગ્રાફી બી આપ લેવાનો છો. એક Vast subject છે અને સર ઇમ્પોર્ટન્સ બી બહુ છે આનો.
Yes sir. જી સર. જી સર.
તો કઈ રીતે જ્યોગ્રાફીમાં મેક્સિમમ માર્ક્સ ફેચ કરી શકે છોકરાઓ, એના રીતે કઈ રીતે આપ આને કવર કરાવશો એનું થોડું.
હા, એટલે સર આપણે જે લાસ્ટ ડીવાયએસઓ એક્ઝામ લેવાની અને STI exam લેવાની ને એના આધારે આપણે લઈશું.
જી
સૌથી પહેલા યુનિવર્સના બે ટોપિક લેશું, બરાબર?
yes sir,
એટલે એક સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી અને પૃથ્વી ગતિ અને સમયની ઋતુની વિભાવના.
ભાવના, yes
પછી ડાયરેક્ટ સાહેબ આપણે જીઓમોર્ફોલોજી સ્ટાર્ટ કરીશું, બરાબર? એની અંદર સૌથી પહેલો કન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી જરૂરી છે એટલું, sea floor spreading theory અને છેલ્લે પ્લેટ ટેક્ટોનિક.
yes sir, yes sir, tectonic theory, yes sir, હા સર, બિલકુલ બિલકુલ,
આમાં જરૂરી છે એટલું જ સાહેબ. પછી માની લો કે આગળ આપણે જઈએ તો મુખ્ય પ્રાકૃતિક વિભાગ, એમાં અલગ અલગ આપણે જે છે એ લેન્ડફોર્મ સમજાઈ લેશું, કઈ રીતના પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો છે એ બને છે.
જી.
એની સાથોસાથ ખડક ચક્ર, રોક સાયકલ આપણે સમજાઈ દેશું. પછી ત્રણ ટોપિક પેલા સાથે લઈ લેશું, સુનામી, ચક્રવાત, સુનામી, બરાબર, ભૂકંપ, આ અને જ્વાળામુખી, આ ત્રણ ટોપિક આપણે.
તો બેઝિકલી વિદ્યાર્થી મિત્રો, જે ફિઝિકલ જ્યોગ્રાફી છે બહુ સિમ્પલ છે. જેમ સાહેબે કીધું કે ભાઈ ઇનિશિયલી ખાલી એક બ્રહ્માંડનો ટોપિક છે, યુનિવર્સનો, ત્યાંથી સ્ટાર્ટ કરશે.
હા,
પછી આપને તો ખબર છે કે ભાઈ જીઓમોર્ફોલોજી, ક્લાઇમેટોલોજી અને પછી ઓશિનોગ્રાફી. તો જીઓમોર્ફોલોજીના સાહેબે બધા ટોપિક કહી દીધા, બાકી ટોપિક અહીંયા ક્લાઇમેટોલોજીના અહીંયા લખેલા છે, હે ને, જેમાં વાતાવરણના સ્તર છે, પછી પવનોનું વર્ગીકરણ છે, પછી ચક્રવાત છે, પ્રતિચક્રવાત છે, વાતાગ્ર છે, રાઈટ? એ બધી વસ્તુઓ સાહેબ કવર કરાવી લેશે. અને સમુસ્તાદ ઓશિનોગ્રાફીમાં સેમ it is કે ભાઈ જે દરિયો છે, સી ફ્લોર છે, રાઈટ, એનું જે વિભાજન છે, ખંડીય છાજલી કોને કહેવાય, ખંડીય ઢાળ કોને કહેવાય, એ બધી વસ્તુ. પછી ઓશિયન કરંટ્સ, હે, ઠંડા સમુદ્રી પ્રવાહ કયા છે, ગરમ સમુદ્રી પ્રવાહ કયા છે, પછી જીવનમાં શું છે જે અલનીનો છે, અલનીનો, પછી દરિયાની અંદર જ ભરતી ઓટ આવે છે, તો ભરતી ઓટનો કોન્સેપ્ટ, એ બધી વસ્તુ શું કરશે આપને કવર કરાવશે.
Yes sir.
તો આખી નાખી ફિઝિકલ જ્યોગ્રાફીમાં ત્રણ ચેપ્ટરની સાથે સર ઇન્ડિયન જ્યોગ્રાફી જે છે, એ ઇન્ડિયન જ્યોગ્રાફીમાં આપણે કઈ રીતે જઈશું?
Yes sir. યસ, ઇન્ડિયન જીઓગ્રાફીમાં સાહેબ આપણે નક્કી કર્યું છે કે મોટા ભાગે આપણે મેપિંગ ઉપર કરાવીશું, પણ સાથોસાથ થોડો કન્સેપ્ટ કરાવીશું.
યસ.
ભારત પરિચય, ભારતનું ભૂપૃષ્ઠ, ભારતનું નદીતંત્ર, બહુહેતુક પરિયોજના, બરાબર, સરોવર લઈ લેશું સાહેબ. પછી જમીન.
અને ઇન્ડિયન જ્યોગ્રાફીના તો સાહેબના તમે આટલા મેગા લેક્ચર્સ જોયા છે, તમને તો આઈડિયા છે જ કે સર કેવું લ્યુસિડ મેનરમાં એકદમ, હે ને, શું કરે છે, આપને ગળે ઉતરી જાય એવી ભાષામાં સમજાવે છે, કોઈ મોટા મોટા શબ્દ નથી નાખતા. તો ઇન્ડિયન જ્યોગ્રાફી જેમ સાહેબે કીધું કે ભાઈ લોકેશન બેઝ મેપિંગ ઉપર વિથ કોન્સેપ્ટ, અને એની સાથે સાથે ગુજરાત જ્યોગ્રાફી આપ એસોસિએટ કરી શકો છો ઇન્ડિયન જ્યોગ્રાફીની સાથે, because ઇન્ડિયાનું શું છે, એક ભાગ જ છે ગુજરાત જીવનમાં, રાઈટ? તો એ જ રીતે ગુજરાતના બી સેમ સર શું કરશે, જે પર્વતો છે, નદીઓ છે, સાથે સાથે ગુજરાતના જે શું છે ભૌગોલિક પ્રદેશો છે, એનું જે વર્ગીકરણ છે, વર્ગીકરણ કરશે. સારી એવી રીતે જે જ્યોગ્રાફી છે, જ્યોગ્રાફી સાહેબ આપના કવર કરવાના છે.
અને સાહેબ એમાં ખાસ જરૂર છે કે એક્સપિરિયન્સ આપણે ફેકલ્ટી હોય ને તો અમુક જમીનના ટોપિક છે, કુદરતી વનસ્પતિના ટોપિક છે, કૃષિ છે, ખનિજ છે, એ ભારતની ભૂગોળ હારે જ લિંકઅપ કરી દે, જેથી વિદ્યાર્થીઓનો ટાઈમ ઓછો જાય.
યસ.
અલગથી સાહેબ જીઓગ્રાફી ગુજરાતનું કરાવીશું.
અને બીજું એક સર હું તમને કહેવા માંગીશ કે આપણે ઇકોનોમીમાં જોઈએ ને સાહેબ તો 9 ટોપિક છે.
જી સર.
નવ ટોપિકમાં એક વસ્તીનો બી ટોપિક આપેલો છે, હે ને? પોપ્યુલેશનનો જે ટોપિક છે, પોપ્યુલેશન સર આપણે જોગ્રાફીમાં અમુક વસ્તુ લઈ લેતા હોઈએ છીએ, અમુક વસ્તુ વખતે આપણે ઇકોનોમીમાં લઈ લેતા હોઈએ છીએ. તો આ વખતે અમે ડિસાઈડ કર્યો છે કે ભાઈ સર, પોપ્યુલેશન હું જ લઈ લઈશ, Because જે પોપ્યુલેશન છે, પોપ્યુલેશનમાં જે અમુક થિયરી છે, ડેમોગ્રાફિક ટ્રાન્ઝિશન થિયરી છે અને ઓપ્ટિમમ પોપ્યુલેશન થિયરી છે, એમાં ક્યાંક ને ક્યાંક સર જે જીડીપી છે એનું કોન્સેપ્ટ બી મર્જ થાય છે.
ઓકે સર. જી સર.
અને આ વખતે આ લોકોએ પેલો જે ડેમોગ્રાફિક ટ્રાન્ઝિશન થિયરી છે, વસ્તી સંક્રમણ સિદ્ધાંત છે, એના ઉપર ક્વેશ્ચન બી પૂછ્યો તો સર, ફર્સ્ટ ફેઝમાં, રાઈટ, ક્યાંથી ક્યાં સુધી હતો કે ફર્સ્ટ ફેઝમાં વસ્તી વધે છે કે નથી વધતી.
હા,
તો એવી થિયરીની સાથે જે આખું ને આખું શું છે, જે પોપ્યુલેશનનું ડેટા છે, સેન્સસનું ડેટા છે, એ તમને કવર કરવામાં આવશે. સર, ભારતનું હું લઈ લઈશ, ગુજરાતનું જે સેન્સસ છે એ આપ કવર કરાવી દે કે ગુજરાતમાં કયા જિલ્લામાં સૌથી વધુ જાતિ ગુણોત્તર છે કે કયા જિલ્લામાં સૌથી ઓછો જાતિ ગુણોત્તર છે, ગુજરાતની સરેરાશ વસ્તી ગીચતા શું છે.
ઓકે, નહીં લઈ લઈશ સર.
તો જે વસ્તી છે મિત્રો, બહુ સારી રીતે તમને કવર કરવામાં આવશે. વસ્તીની થિયરીની સાથે ભારતની જે વસ્તી છે હું કવર કરીશ ઇકોનોમીના પોર્શનમાં, અને સાહેબ ગુજરાતની વસ્તી કવર કરશે જે ગુજરાત જોગ્રાફી છે એના પોર્શનમાં.
જી સર, 100%.
Right sir?